બાઇક આપણે લઈ લીધું, ઉપર લઈ જવાનું છે. એટલે ધપતા આ ધપતો નહીં પાછળ પાછળ કોને ધપતો નથી યાર, ગાડીમાં આવી છે. બાઇક લઈ ગયો એની બાજુ થોડું ટેકાડા લઈ ગયો, ધપતો નહીં આ વાળા બાઇક. જય માતાજી મિત્રો, આજનો બ્લોગ રહેવાનો છે આપણો બાઇક સર્વિસ કરવાનું છે. બાઇક સર્વિસ કરીને પછી આપણે ટીવી રિપેરિંગ કરવાની છે. ટીવી રિપેરિંગ કરીને પછી આપણે થોડી ઓવા ઉપર કેરી ઉપાડવાની છે. તો આજે ફૂલ મોજ કરવાની છે, તો આપણા બ્લોગમાં જોડાતા રહો. અયન બહુ રોવેરા છે, અહીંયા બહુ રોંગું આવે છે, અહીંયા થોડું ડાસું વેરાઈ ગયું છે. દેખો મોટો બતાડતો નહીં, ચેટો ચેટો ફરા છે. દેખો કેવો રોવે છે બિચારાને, બહુ લાગ્યું છે. અહીંયા પપ્પા કોઈ ઓછા નથી, અમે જપતા નથી.
દવા છે માટે.
એક બાજુ ઓલી બાજુ રોટલા ઘડેલા છે. ભનુ
રોટલા કોણ કરશે તો?
ભનુ રોટલા ઘડેલા છે. અહીંયા શરમ આવે છે કારણ કે ઇન્સ્ટાગ્રામનો ફેમસ છે યાર, એટલે રોટલા ઘડવા ગયા છે, એટલે મોટો બતાડે છે નહીં.
લે પપ્પા બે.
હવે આપણે બાઇક સર્વિસ કરવા, બાઇક સર્વિસ કરવા માટે આપણે શેમ્પુ લેવું પડે છે. શેમ્પુ લઈને પછી એક બ્રશ લાવવું પડશે. તો ગાઈસ, આપણે શેમ્પુ લઈ લીધું છે. એક બાજુ ફૂલો ભાઈ આવી ગયા છે, શરમ આવે છે બહુ.
પુલા પુલા.
મિત્રો, આપણે શેમ્પુ લઈ લીધું છે અને
આ શેમ્પુ લઈ લીધું છે.
અરે ભાઈ,
બાજરી જોઈ લો, ખરપીલી મસ્ત થઈ ગઈ છે.
મારી નહીં ભાઈ.
આ બાજુ બે જણા મસ્તી કરી રહ્યા છે. શેમ્પુ લઈને હવે બાઇક ધોવા હેડ્યા છે. આ તો બોલતા જ નહીં કારણ કે અહીંયા બાધા લીધેલી છે, કોઈ કડક બાધા લેલી છે માતા.
અહીંયા બાધા લીધી નહીં બોલ. તેજા પકડ પકડ.
દેખો મસ્તી કરી રહ્યા છે. આ ખાલી તમાશો જોવા આવ્યા છે બે જણા કે શું કરે છે કોમ.
ગાય.
આપણું બાઇક ધોવા તારા, આપણું બાઇક પડ્યું છે શેઠ, આ પડ્યું તું.
તું તો અમને જ આવ્યો છે.
મને મસ્ત ટકાટક કરવાનું છે. ચાવી લાવી નથી ને હેન્ડલ ઉપર કરવું પડશે.
લે કા તો
ગાઈસ, તો ભાવેશભાઈ ઉપર ચડી ગયા છે. હવે ડબલ
ખીચ પીછે છે ખીચ.
પાણી જેવું લાગે છે કોઈ, થોડું આગળ જવા દેવાનું પડી જાય બાઈક ને.
ના પડે આ.
આ તો ચાલુ કરીને ભાઈ આ ધપતો નહીં. અને મારે શું કેવું હોય, બાઈક ખોટું બગાડે મારું.
બારે
આપણે ધોવાના છે બાઈક. હવે
ભલે ઉડ ચડી ઉપર.
પાણી વેસ્ટ ના થાય એટલા માટે આપણે ડબલું ને ટપલું દીધું છે, એટલે કે મસ્ત ધોરાય. થોડુંક શેમ્પુ બેમ્પુ લઈ દીધું છે, ચમકવા મળી છે મને દેખતો બાઇક થોડી વાર. ઠીક છે, હવે પેલા આપણે પલાળી નાખો બાઇક નાખું, પછી શેમ્પુ તો આપણે મસ્ત. આ ઓર્ડર આલવો હોય તો તમે કહી દીધું તમારે.
20 રૂપિયા ધોવાય.
20 રૂપિયામાં ના આવે કોઈ, 50 રૂપિયા તું.
માર વાળો ધોવાય.
20 રૂપિયામાં કોઈ આવે ના. 20 રૂપિયામાં કોમી નહીં કરતા એવું.
50માં ધોવારું મર રહે ચેલા ટોકે.
20 રૂપિયામાં કોમી નહીં કરતા.
ભાઈ, તમે શું વાત કરો? 50માં લોકો ચેલા મરે.
ઠીક છે, ફોન શેમ્પુ હવે થોડું મારા ઉપર લઈ લેવાનું છે, કપડા ઉપર.
બસ બંધ કરો.
આમાં લગાઈ જઈએ થોડુંક થોડુંક, વધારે નહીં બગાડું, થોડું નીચે મૂકી દઈએ.
રૂપિયા 2 રૂપિયા.
રૂપિયાનું છોકરીઓ શેમ્પુ શેમ્પુ કહેવાય.
એટલે પડે.
મસ્ત રિપેરિંગ કરવાનું છે, સફાઈ ચકાચક હમણાં ચમકશે થોડી વારમાં. ઘડીકમાં તો ચમકાઈ નાખું બાઈક.
તો કાલે ધંધાઈ લોબુ કરા.
સુંધાથી તો લઈને જ આવું છે.
હે,
બાઇકમાં આપણે તો
તાર પપ્પાને પરમિશન લીધી?
નથી લીધી, આપણે કેટીએમ બાઇક લાવું, આપણે સ્પ્લેન્ડર ના લીધે.
તો લોરી આજ લોરી. સ્પ્લેન્ડર વટ પડે.
સ્પ્લેન્ડરમાં કાચ કાઢવા પડે મારે, ફેશન મારવા થોડું. બધે લગાઈ ગયું થોડુંક એટલે મસ્ત ક્લીન થઈ જાય ટકાટક.
હા, કાલે લોબ કરવાનું. કપિયો આવે.
તો ગાઈસ આપણે હવે બધું કમ્પ્લીટ કરી રહ્યા છે, બધે કમ્પ્લીટ લાગી ગયું, શેમ્પુ બેમ્પુ ક્લીન કમ્પ્લીટ ક્લીન કરી નાખ્યું છે, જોઈ શકો તમે. હવે આપણે હવે પાણી છોડીને મસ્ત પછી ટાયર ઘડી ચડી આ બધું ધોવાનું છે મસ્ત, એટલે મસ્ત લાગે, થોડો સાફ થઈ જાય એટલે કામ થઈ જાય. તો ગાઈસ આપણે હવે ધોવા મળ્યા છે બાઇક, મસ્ત ધોરાઈ ગયું કમ્પ્લીટ ફ્રેશ. હવે ચમકશે થોડી વારમાં. હમણાં 1.5 વર્ષ જેવું બાઇકનું થઈ ગયું છે, તો નવું નવું રાખે છે આપણે, વધારે એટલે તો નહીં.
ગુલાબભાઈ આવી ગયા.
ઓલી બાજુ બુલ્લા ભાઈ રહ્યા, પાણીના સોટા ઉડી રહ્યા ખૂબ બધા. આ લપતો નહીં પાદર પાદર તમે લપતો નહીં યાર, ગાડીમાં આવી છે. બાઇક લઈ જાઓ એની બાજુ થોડું ટેકડા લઈ ગયો, રમતો નહીં આવવાના બાઇક. આટલા બાઇક પડી રાખે એટલે મસ્ત હુકાવે ને થોડું ટાયર ધોઈ નાખે આપણે બાઇક. હવે બંધ કરી નાખો, ડબલ સ્ટેન્ડ ઉપર બાઇક કરી નાખી તો મસ્ત ધોઈ નાખશે ટકાટક. જોઈ લો તમે, હવે ખાલી ટાયર ધોવાનું બાકી છે. કમ્પ્લીટ ધોરાઈ ગયું છે ટકાટક, ટાયર બાયર બધું કમ્પ્લીટ રેડી થઈ ગયું. એ ટેટુડી
બનાય બનાય વિડિયો બનાય.
માની વાડીથી બેઠી હતી તને. માં ઘરે નહીં એટલે આવી. ડર નથી લાગતો એને. માતાજી મિત્રો, આપણે હવે ટીવી રિપેરિંગ કરવાની છે, એટલે કે ચાલુ કરવાની છે. ચાલુ જ છે પણ ડિસાઈડ કરવાની. તો ગાઈસ, આપણે આ જૂનું ડિશ કાઢ્યું છે પેટીમાંથી અને આ ટીવી પણ જૂની થઈ ગઈ છે, થોડા ટાઈમમાં નવી લાવશે, પણ હાલ તો જે છે એના ઉપર ચલાવવાનું છે. તો ચાલુ કરો આપણે. બહુ જૂની ટીવી છે, 3 વર્ષ જેવા થઈ ગયા છે. ચાલુ થઈ ગયું. પીનું પડી છે લગાવવાની.
એ
1 2 3 4 5 6, 6 તો પટ્ટીઓ આવશે અંદર, પણ તો એ જોવા થાય એમ. એટલે મારે ટીવી ચાલુ કરો. ટીવીનો જમાનો તો કર્યો.
ચાલ થઈ ગયું, ચાલ.
પાછળ ટીવી પાછળ લગાવવાની છે, પણ આનું કાટું કામ કઈ રીતના લગાવશે? લગાવું કાટું. ટીવી પડી ગઈ તો નીચે પાછળ બહુ ખતરનાક છે, ખોલવી પડશે ટીવી બહાર.
કેમ લાઈ
ઓહો હો, ટીવીની હાલત તો જોવા તમે, પાછળથી એટલી ઊંધી થઈ ગઈ છે. આ લબડી ગયું, આને થોડું રિપેરિંગ કરવું પડશે આપણે. જોઈ લો, આને સાફ સફાઈ કરી દઈએ થોડી. થોડી લઈ જીધી છે આપણે. આને કૂટવાનું છે, થોડું ફિટિંગ થઈ જાય મસ્ત. આ સાઈડથી કૂટું મારવું એટલે કમ્પ્લીટ રહે ફિટિંગ. આ ડિશમાંથી ટેસ્ટ કરવું પડશે, મને સેટિંગ નહીં આવે. આ સાઈડ તો ફિટ થાય એવું લાગતું જ નહીં. કલરની લગાવી દીધી આપણે પિન. આ ફિટિંગ મસ્ત થઈ ગયું છે, થોડું લગાવી દઈએ. સેટઅપ ના હાલે એ રીતના ફિટ કરવું છે. ફિટિંગ થવું કાઢવું પડે એવું લાગે. તો ટીવી ફિટિંગ કમ્પ્લીટ થઈ ગઈ છે, હવે પિન લગાવી. હવે ચાલુ થયું.
વાયર જોઈ લો, આના અંદર પિન લગાવવાની છે. પિન ફિટિંગ થઈ ગઈ, અહીંથી ફિટ કરવાનું લાગે છે. ફિટિંગ થઈ જાય એટલે ચાલુ થઈ જાય. ટીવી ચાલુ થતી લાગે એવું લાગે. બીજું પકાઈ ગયું. સેટિંગ ચેન્જ થઈ ગયું છે. પિન લાગે ખરાબ છે. આવી ગયું છે હવે, પણ ટકાવારી નહીં આવતી. તો આપણે હોમ થિયેટર પડ્યું છે બહુ ટાઈમથી, બહાર કાઢીને અવાજ કરવા લગાવી ફિટિંગ કરવાનું. આવું સેટઅપ ચાલુ કરાવે. ચાલો,
The Bluetooth.
મળ્યો છે, સિગ્નલ આવતું નહીં, ઉપર જવાનું છે. તો આપણે ઘર ઉપર ચડવાનું છે. હું ભાવેશ બે ચડતા અને ફોન પકડવા મળ્યો છે. તો પણ ચડાવ્યો છે પાછો પત્ર ઉપર. આગળ પડી છે આપણી સોલાર પ્લેટ, એક આ સાઈડ પડી, એક આ સાઈડ પડી, બધી સોલાર પ્લેટ જ પડી. આ છે આપણો ડીશ અને મને ભમાવાનું છે આપણે, ખબર નહીં આવે કે નહીં આવતું. તો કનેક્શન આવતું નહીં, પણ આપણને થોડી થોડી ખબર પડે ફિટિંગ કરવાની. તો ધીરે ધીરે નેટવર્ક આવી જાય. એ સાઈડનું ટાવર પકડાતું છે, એ સાઈડનું પકડાય.
ગાઈસ, ટીવી બહુ જૂની થઈ ગઈ છે, ચાલુ થવાનું નામ લેતી નહીં. કાલે આપણે રિમોટ લાવવાનું છે. રિમોટ છે એનું, રિમોટ લઈને પછી ફિટિંગ કરવાનું થાય.